ઓરાવો, એક સુંદર મજાના ઔષધીય છોડ સાથે આજ આપને પરિચય કરાવવા જઈ રહ્યો છું. આ સુંદર મજાનું ખીલેલું પુષ્પ પીળા કલરનું અને મધ્ય ભાગ જે છે એ ડાર્ક બ્રાઉન કલર. આ ઔષધીય છોડને સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડના વિસ્તારમાં મરેઠી કહીને સંબોધિત કરવામાં આવે છે. સંસ્કૃતની અંદર અક્કરકરો કહેવાય છે. હિન્દી અને આયુર્વેદિક નામ પણ અક્કરકરા તરીકે જાણીતું છે. આ છોડના ઔષધિ ગુણોની વાત કરીએ તો ઉષ્ણવીર્ય છે, એટલે કે એની તાસીર ગરમ છે. આના મૂળ, એના ફૂલ, એ દરેક વસ્તુનો ઉપયોગ આપણે ઔષધિ તરીકે કરી શકીએ છીએ. કોઈ વ્યક્તિને દાંતમાં દુખાવો હોય તો આ ઔષધિના મૂળનું ચૂર્ણ મધ સાથે એ દુખાવા પર લગાવવામાં આવે તો થોડા સમયમાં એ દુખાવામાં રાહત થાય છે. વાજીકરણ યોગની અંદર પણ આ અક્કરકરાના મૂળનો ઉપયોગ કરવામાં આવે છે. કોઈ બાળક તોતડું બોલતું હોય, તોછડાવું બોલતું હોય, થોથરાતું હોય તો એ બાળકની જીભ પર આ અક્કરકરાના મૂળનું ચૂર્ણ મધ સાથે ત્યાં લગાવવામાં આવે તો થોડા દિવસમાં એ બાળકની ભાષામાં શુદ્ધિકરણ થાય છે, ભાષા શુદ્ધિ થાય છે. આવી વાત આર્યભિષક નામના ગ્રંથની અંદર જણાવવામાં આવી છે. સ્થાનિક લોકો આ મરેઠીનો ઉપયોગ એ જીવ મૂંઝાતો હોય, જીવ ગૂંચળાતો હોય, ઉલટી થાય એવું થતું હોય ત્યારે આ મરેઠીના ફૂલને ચાવે છે, જેથી કરીને થોડા સમયમાં એ જીવ મૂંઝાતો કે ગૂંચળાતો બંધ થાય છે અને વોમિટ થતું હોય તો પણ એમાં રાહત મળે છે. આ છોડને આપના વિસ્તારમાં શું કહીને સંબોધિત કરવામાં આવે છે, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.